હાથી બજારની અંદર ચાલતો હોય ને પાછળ આવા જિજ્ઞેશ મેવાણી જેવા કૂતરા બસે કે ચૈતર વસાવા જેવા કૂતરા બસે, એનાથી હર્ષ સંઘવીને કોઈ ફરક નથી પડવાનો.
નમસ્કાર મિત્રો. મિત્રો, હાથી ચલે બજાર, કુત્તે ભોકે હજાર, આ હિન્દી કહેવતને કેન્દ્રમાં લઈ ભારતીય જનતા પાર્ટીના ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જિગ્નેશ મેવાણી અને ચૈતર વસાવા પર તંજ કર્યો છે. ન કહેવાનું કહ્યું છે, એક સીમા ઓળંગીને વાત કરી છે. સવાલ એ છે કે શું આ યોગ્ય છે? સવાલ એ છે કે આનો વળતો જવાબ ક્યારે મળશે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોથી જિગ્નેશ મેવાણી ખૂબ ચર્ચામાં છે. દારૂ અને ડ્રગ્સને લઈ એમની બોલવાની છટા, લડવાનો અંદાજ અને ત્યારબાદ મળતો લોકોનો પ્રેમ ગુજરાતમાં ભારે ચર્ચા જગાવે છે. ગુજરાત તકે ભરૂચના સાંસદ મનસુખ વસાવા સાથે વાત કરી હતી. gujarat Tak સાથે વાત કરતા કરતા તેઓ મેવાણી સુધી પહોંચ્યા, હર્ષ સંઘવી સુધી પહોંચ્યા અને તેમણે જિગ્નેશ મેવાણી, ચૈતર વસાવાની સરખામણી શ્વાન સાથે કરી દીધી. જ્યારે હર્ષ સંઘવીને મહાન ચિતરતા તેમણે હાથી ગણાવ્યા હતા. વાત એ છે કે સાંસદ તરીકે આ બોલવું શું યોગ્ય છે? વાત એ પણ છે કે શું વિચારીને મનસુખ વસાવા બોલી ગયા છે. તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાના ઉપરી નેતાઓને સારું લગાવવા માટે ઘણી વખત ખૂબ મોટી મોટી વાતો કરી દેતા હોય છે. જેમ કે વિપક્ષના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના મંત્રી હોય, મુખ્યમંત્રી હોય, તેને બોલવામાં કશું બાકી નથી રાખતા. તેમ હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ શીખી ચૂક્યા છે. સિનિયર ધારાસભ્યો હોય, સાંસદ હોય, એ એક સીમા ઓળંગીને વાત કરી દે છે, પછી જે થવાનું હોય થાય, કદાચ ઉપર સુધી વાત જશે તો પણ સારું લાગશે. આનો વિરોધ તો વિપક્ષવાળા કરશે. ભારતીય જનતા પાર્ટીમાં તો એમ થશે કે વાહ, આપણા મોટા નેતા માટે મનસુખભાઈ શું બોલી ગયા. પરંતુ મને લાગે છે કે મુદ્દો પકડવાની જરૂર છે. મનસુખભાઈ વસાવા હર્ષભાઈ સંઘવીને સારું લગાડવા ખાતર કદાચ આ બોલી પણ ગયા, પણ વાત એ છે કે મુદ્દો શું ચાલી રહ્યો છે. જિગ્નેશ મેવાણી લડત આપી રહ્યા છે તો લડતનો મુદ્દો શું છે? અને મુદ્દો ખોટો હોય તો બેશક તમને મન ફાવે ત્યાં સરખામણી કરી દો, એ બાબતે તમે સ્વતંત્ર છો. પરંતુ મુદ્દો એક ગુજરાતને લગતો હોય, સામાન્ય વ્યક્તિને લગતો હોય અને વ્યાજબી મુદ્દો હોય તો પછી ટીકા કરવી અને આ હદ સુધી ટીકા કરવી કેટલી યોગ્ય છે? જિગ્નેશ મેવાણી જે મુદ્દો લઈને ચાલી રહ્યા છે, દારૂ અને ડ્રગ્સનો મુદ્દો, મને નથી લાગતું કે આ દારૂ અને ડ્રગ્સના મુદ્દાથી ભરૂચ પણ બાકાત છે. જો ભરૂચ બાકાત ન હોય તો પછી ગુજરાતના અન્ય વિસ્તારની શું કામ વાત કરવી? કારણ કે સમયે સમયે તમે ગોતી શકો છો કે સમયે સમયે જ્યારે સવાલ પૂછવામાં આવ્યા છે ત્યારે ભરૂચમાંથી કેટલો દારૂ મળ્યો છે, કેટલો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે, આજની તારીખે માર્કેટમાં કેટલો હશે. ચૈતર વસાવા તેમને સમર્થન આપી રહ્યા છે. આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ કહી રહ્યા છે કે આ વાત સાચી છે, તો પછી ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓને આ વાત કહેવામાં શું મુશ્કેલી પડી રહી છે? શું તમામ કુમાર કાનાણી નથી બની શકતા? શું તમામ અલ્પેશ કથિરિયા નથી બની શકતા? કારણ કે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ છે કે જે સાચાને સાચું કહી દે છે અને ખોટાને ખોટું કહી દે છે. એમને લાગે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, ઉપલી નેતાઓને ખોટું લાગશે તો ભલે ખોટું લાગતું, તેઓ ખેડૂતોના સમર્થનમાં પણ આવી જાય અને તેઓ જિગ્નેશ મેવાણીના મુદ્દાના સમર્થનમાં પણ આવી જતા હોય છે અને જે વાસ્તવિકતા છે એ લોકો વચ્ચે મૂકતા હોય છે. પછી જે થવું એ થાય, એની પાછળ એમની રાજનીતિ હોય, એમની પાછળ જે હોય, પણ લોકો વચ્ચે એક મેસેજ જાય કે ભાઈ આ બોલ્યા બીજા બધાની જેમ મૂંગા તો નથી. પરંતુ જે લોકો મૂંગા છે એ લોકો બીજું કંઈ બોલતા પણ નથી, એના વિરોધમાં પણ નથી બોલતા. પરંતુ મનસુખ દાદા ચૂપ ન રહ્યા, જિગ્નેશ મેવાણીના દારૂ ડ્રગ્સને સમર્થન પણ ના કર્યું, ઉપરથી તેમના વિરુદ્ધમાં નિવેદન આપી દીધું. એટલે ગુજરાતમાં ભારે ચર્ચા થઈ રહી છે. આવનાર દિવસોમાં જિગ્નેશ મેવાણી શું જવાબ આપશે? કારણ કે કોઈ સામાન્ય વ્યક્તિએ કહ્યું હોય તો હજુ જિગ્નેશ મેવાણી આ બાબતને અવગણી શકે, પરંતુ આ તો ગુજરાત ભારતીય જનતા પાર્ટીના એક ખૂબ સિનિયર સાંસદ છે, વર્ષોથી સાંસદ છે અને તે આ પ્રકારની વાત કરે. જોવાનું રહ્યું કે જિગ્નેશ મેવાણી ક્યારે જવાબ આપે છે. સવાલ એ પણ છે કે ભાઈ મનસુખભાઈ વસાવાએ પણ આ મુદ્દાને લઈને જોવાની જરૂર છે કે એમના વિસ્તારમાં કેટલી બદી છે, આદિવાસી સમાજમાં એ વિસ્તારમાં કેટલો દારૂ વેચાઈ રહ્યો છે, કેટલા લોકો મરી રહ્યા છે અને ડ્રગ્સ કેટલો લોકો સુધી પહોંચી રહ્યો છે, ગામડાઓ સુધી પહોંચી રહ્યો છે. જો એમને ખબર પણ છે કે આ પ્રકારની પરિસ્થિતિ છે, લોકો પરેશાન થઈ રહ્યા છે, બહેનો વિધવા થઈ રહી છે, બાળકો અનાથ થઈ રહ્યા છે, આમ છતાં પણ તેઓ બોલે છે તો એ સીધી વાત છે કે હર્ષ સંઘવી પ્રત્યેનો તેમનો પ્રેમ દર્શાવે છે. કારણ કે પાર્ટી વિરુદ્ધ તો ઘણી વખત બોલી ચૂક્યા છે, પરંતુ આમાં વ્યક્તિ પ્રેમ હોય તેવું દેખાઈ રહ્યું છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે, મનસુખભાઈ વસાવાને લઈ શું જવાબ આપવામાં આવે છે. આવનાર દિવસોમાં ભરૂચમાં કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આ નિવેદનને લઈ શું જવાબ આપે છે, શું મોરચો માંડે છે, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એક વાત એ છે કે વિપક્ષના ધારાસભ્યો કશું બાકાત નથી રાખતા, એ મંત્રી હોય મુખ્યમંત્રી હોય એને કહી દે છે, પણ એ એ વાત એ છે કે એ લોકો વાકમાં હોય છે. પરંતુ મનસુખભાઈ વસાવાએ એક સાચા મુદ્દાને લઈને ચાલતા જિગ્નેશ મેવાણી, ચૈતર વસાવાને લઈને વાત કરી એ આપની દ્રષ્ટિએ કેટલી યોગ્ય છે? શું એમને આમાં થોડું હજુ વિચારવાની જરૂર હતી કે પછી મૌન રહેવાની જરૂર હતી? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.